હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? શું હાલચાલ? તો સવાર પડી ગઈ છે, આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, કમ્પ્લીટ ઓફિસ જવા માટે તૈયાર થઈ ગયા છીએ અને ચા આપણી બની ગઈ છે. યશભાઈ અહીંયા ઉઠી રહ્યા નથી, ખબર નહીં કેમ. હવે ઉઠી ગયા. ચલો, અહીં ચા બની રહી છે, જોડે ટિફિન બની રહ્યું છે, સબ્જી રોટી. આપણી અહીંયા ચા બની રહી છે. ભગવાનના દર્શન કરી લીધા. सब्जी रोटी, उसमें डालेंगे हम अचार मसाला. સો ગાઈસ, તો આપણે અહીંયા ચા પીવા બેસી ગયા છીએ. આ અલગ પ્રકારની ભાખરી બનાવી છે, દાળ ભાખરી, તો એને ટેસ્ટ કરીશું. એ જોડે ચા, બીજો નાસ્તો આવું છે. યશભાઈ અત્યારે સવાર સવારમાં બધું સોસ ને ચટણી ને ખબર નહીં શું શું લઈને બેસી ગયા છે.
હમ બદનામ કરવાનું ચાલુ કરો તમે.
હમ તો સવાર સવારમાં આવું બધું તમને મજા આવે એમ ને?
હમ તમને લપ કરવાની મજા આવે એમ ને?
હમ તો ચલો, અહીંયા ખાખરા ને બધું નીકળી રહ્યું છે, શક્કરપારા, પૂરી, ગાંઠિયા, તો આવું બધું છે. આટલું બધું છે, બધું જમીએ, સવાર સવારમાં જમી લઈએ. ગાઈસ, મમ્મીએ એક હિસ્ટ્રી કહી દીધી જોરદાર મોટી. બેનની સાસુની સાસુ મમ્મીને ભણાવતી હતી. વાહ, ક્યાં નોલેજ છે. સો ગાઈસ, તો હવે આપણે નીકળી ચૂક્યા છીએ ઘરેથી. આજે બી ચંપલ જ કરી લઈએ, આજનો દિવસ કાલથી બી પડી જશે. મોજા કાઢી દઈએ, મોજા કાઢી દઈએ. તો ગાઈસ, હવે આપણે ઉતરી ગયા છીએ નીચે. मैं दुनिया भर की तारीफें तेरे सजदे में मैं तुमसे इश्क करने की इजाजत रब से लाया हूँ. ચલો ગાઈસ, હવે નીકળી પડીએ ઓફિસ તરફ. અને આજ જે પ્રમાણે હમણાં યશભાઈએ સલાહ આપી હતી, સલાહ સૂચના આપે, એ પ્રમાણે આપણે આજ બ્લોગ બનાવશું કે આપણે બાઇકમાં બેસ્યા, આપણે હેલ્મેટ પહેર્યું. શું કેવું યશભાઈ? તો યશભાઈ બાઇક ચાલુ કરી રહ્યા છે. યશભાઈ બેસે એનું બ્લોગ લઈએ આપણે. યસ, હજી હજી કલાક કરશે.
મોબાઈલ મોબાઈલ
ખબર નહીં શું કરે છે આ, કઈ કામ ધંધા નહીં આવે. યશભાઈ આવી ગયા છે બાઇક લઈ. ગાઈસ, તો અમે અહીંથી નીકળી ચૂક્યા છીએ, ઘરેથી નીકળી ચૂક્યા છીએ, on way to office. Guys, તો આપણે ઓફિસ પહોંચી ગયા, ફ્રેશ અપ થઈ ગયા છે મસ્ત, તો કામ ચાલુ કરીએ. ચાલો ગાઈસ.
નામથી ના ખબર, મારે તો જે ડેટા આપે ડેટા પ્રમાણે નાખે.
ગાઈસ, આ છે સાયન્સ સિટી.
નામ ને એવું હોય પણ મને યાદ ના હોય કે ભાઈ આશાબેનના કેટલા ગયા, જયના કેટલા ગયા.
ત્યાં પૃથ્વીનો ગોળો હતો, પણ રિપેરિંગમાં ચાલે છે અત્યારે.
જોઈ કહું છું, સોળ હજાર કે એવું હતું તમને એટલી ખબર છે.
ટાટા,
ટાટા.
Bye bye,
Shivratri સપા ખેર.
જય માતાજી.
જય માતાજી.
ચલો ગાઈસ. સો ગાઈસ, અપુન નિકલ ચૂકે ઓફિસથી. બસ હવે વેટ કરીએ લિફ્ટ આવવાનો. લિફ્ટ આ રહી આવશે. I think this one is coming. દસ, નવ, સોરી, અગિયાર. હું ભૂલી ગયો, આપણે સેવન્ટીન ફ્લોર ઉપર છીએ. મેં ઉલટી ગિનતી ચાલુ કરી. પંદર, સોળ, સત્તર. જો આવી ગઈ લાઇટ થાય. હવે ખુલશે. હા, ખુલ જા. સેમ સેમ ખુલી ગયો. ઓ, બહુ મજૂરીવાળું કામકાજ છે, બહુ મજૂરીવાળું કામકાજ છે લિફ્ટમાં બેસવું એ, કારણ કે હમણાં જો એ અટકશો ક્યાંક ને ક્યાંક તો ઊભી રહી, કોક તો આવશે. ઓકે ગાઈસ, તો આવી ગયા નીચે હવે. યશભાઈ બી આવી ગયા છે, ક્યારના ઊભા છે. હું આજ તો લેટ થઈ ગયો થોડો, દસ મિનિટ. યશભાઈ દસ મિનિટથી આવીને ઊભા છે. તો હવે ફટાફટ જઈએ ઘરે. શું યશભાઈ, મોજે મોજ? કેવું ચાલે છે? ગાઈસ, અહીંયા અમે કંદોઈ ભોગીલાલની દુકાન છે. અમદાવાદનો બેસ્ટ મોહનથાળ અહીંયા જ મળે છે, તો તમે બી લેવા આવજો. અને આ અમારી ઓફિસ. સો ગાઈસ, તો આપણે પહોંચી ગયા છીએ ઘરે અને અહીંયા શું જોઈ રહ્યા છે કે જોઈ રહ્યા છે કે અહીંયા આપણે સરસ મજા દાળવડા, અરે સોરી, બટાકાવડા બની રહ્યા છે, મારા ફેવરેટ બટાકાવડા. અને મમ્મીએ મને મારું કામ સોંપી દીધું છે ચા બનાવવાનું. અહીંયા જો, એ હા, ગાઈસ, બહુ મજા આવે બટાકાવાળા જમવાની. અને કાલે તો હજી પચાસ કિલો બટાકા આવ્યા છે ને આજ તો બટાકાવાળા બની ગયા છે મસ્ત એવા. મોજે મોજ કરવાની છે બાકી આજ તો. જો જોડે આપણે ચા આપણી દરિયો દરિયો થઈ જવાના છે આજે. બટાકા વડું. હમ હમ ગાઈસ, આવો માં ઘરે જમવા. ઓસમ ઓસમ મસ્ત બને છે. તો ચલો ગાઈસ, હવે જમીએ મસ્ત એવા બટાકાવાળા. બસ ચા બનવાની તૈયારી છે, ચા ઉકળવા તૈયાર થઈ રહી છે. ચા બની જાય એટલે આપણે જમીએ મસ્ત બટાકા. સો ગાઈસ, તો આપણે હવે જમીને ફ્રી પડી ફ્રી પડી ગયા, આંટો મારી આવ્યા, મસ્ત વોકિંગ કરી આવ્યા, જમવાનું પચાઈ આવ્યા અને હવે આપણે કરવા બેસીએ છીએ ગિટારની પ્રેક્ટિસ. તો ગિટારની પ્રેક્ટિસ કરી આજે, પછી સૂઈ જઈએ. ઓર તો ક્યાં રખાય છે. આજે પાછી ગરમી પડવા માંડી છે થોડી, આજ વધી જઈ, વરસાદ બંધ થયો એટલે તરત. Very bad. તો બસ પ્રેક્ટિસ કરીએ થોડું હવે ગિટાર, જેમ બને એમ જલ્દી તૈયારી કરવી છે ગિટારની, પછી જોડાઈએ ગિટારના કોમ્પિટિશનમાં. તો ગાઈસ, અહીંયા મહેંદી મૂકવાનું ચાલુ છે.
लेकिन ढूंढना तो पड़ेगा।
और एक और एफ सिक्सटीन का इनपुट आ रहा है। दो एक और एफ सिक्सटीन का इनपुट आ रहा है जैसलमेर में। एक अखनूर में एफ सिक्सटीन डाउन हुआ है। ये बड़ी खबर हम आपको बता दें।
તો ગાઈસ,
एक एफ सिक्सटीन अखनूर में गिरा था, उसके पायलट के बारे में भी हम जानकारी हासिल कर रहे हैं कि क्या वो पकड़ा गया है।
અમારે માસ્ટર ક્લાસ ચાલુ થઈ ગયા છે.
जैसलमेर वाला पायलट इंजर्ड है, ये बताया जा रहा है। जैसलमेर में एक F sixteen has been brought down. ये ये खबर।
ઓકે ગાઈસ, તો આજના બ્લોગને અહીંયા વિરામ આપીએ છીએ અને વાગી ગયા છે બાર અને ચાલુ છે એકદમ ધમાકેદાર યુદ્ધ ચાલુ છે આકાશમાં ભારત પાકિસ્તાન વચ્ચે. અહીંયા કોરું છે, પણ અહીં જ્યાં ચાલુ છે ત્યાં યુદ્ધ ચાલી રહ્યું છે પાકિસ્તાન ઉપર. પાકિસ્તાન વાળા આપણા ઉપર યુદ્ધ કરી રહ્યા છે, પણ પાકિસ્તાન બધા પ્રયાસ ફેલ ગયા છે. જ્યાં આપણું ખૂબ સરસ રીતે ચાલી રહ્યું છે, તો એ ખૂબ ગર્વની વાત થઈ રહી છે અત્યારે. તેમ છતાં આપણે જઈ રહ્યા છીએ સુવા, સૂઈ રહીએ અને કાલ સવારે કંઈક નવા ન્યૂઝ, સારા ન્યૂઝ સાંભળીએ યુદ્ધ વિશે. બસ આ જ આશા છે. આ આશા સાથે આજના બ્લોગને અહીંયા વિરામ આપીએ આપણે. મળીએ આવતીકાલે એક નવા બ્લોગ સાથે, નવી વાત સાથે, નવા કિસ્સા સાથે. ચલો તો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Thanks for watching. Please subscribe, share and like to my videos.